જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલેડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ટેન સિરીઝ જોરદારની ચાલુ છે. એ પેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આજે આપણે જોવાનું છે ખૂબ ઉપયોગી, સૌથી વધારે અંગ્રેજી ગ્રામરમાં વપરાતો કાળ સાદો વર્તમાન કાળ ઉપર પીએચડી, સાદો વર્તમાન કાળ પીએચડી, હકાર, નકાર, પ્રશ્નાર્થ, હુવાળા વાક્ય ડબલ્યુ એચ. એ પેલા ગઈકાલનો આગલો સાદા ભવિષ્ય અને એની આગળ સાદા ભૂતકાળનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના કરતા સહેલી રીત ક્યાંય છે જ નહીં. સાદો વર્તમાન કાળ આપણે કેમ કે સાદું છે, સાદું મીન્સ કે સિમ્પલ, વર્તમાનને કહેવાય પ્રેઝન્ટ અને કાળ એટલે ટેન્સ, simple present tense, સાદો વર્તમાન કાળ. ગઈકાલે હતું સાદો ભવિષ્યકાળ, સિમ્પલ ફ્યુચર ટેન્સ. એના આગલા દિવસે હતું સાદો ભૂતકાળ, સિમ્પલ પાસ્ટ ટેન્સ. તો સાદો ભૂતકાળ કહેવાય કોને? સાદો ભૂતકાળ એટલે બીજા અર્થમાં કહેવું હોય તો રોજિંદા જીવનમાં થતી ક્રિયા, કોઈક વાર થતી ક્રિયા, અવારનવાર થતી ક્રિયા, વારંવાર થતી ક્રિયા, મજા આવે ત્યારે તમે ક્રિયા કરો. હું એમ કહું કે જો હું ક્રિકેટ રમું છું, અત્યારે નહીં, હું ક્રિકેટ રમી રહ્યો છું, તો અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ. પણ હું ક્રિકેટ રમું છું, મજા આવે ત્યારે, ફ્રી હોય ત્યારે, ફ્રી હોય ત્યારે તમે ક્રિયા કરતા હોય, અવારનવાર ક્રિયા કરતા હોય, વારંવાર ક્રિયા કરતા હોય, કોઈ વાર ક્રિયા કરતા હોય, અઠવાડિયે એક વાર કરતા હોય, એક દિવસમાં સાત વાર કરતા હોય. સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળમાં શું આવે છે યાદ રાખજો, મૂળ ક્રિયાપદ એટલે વી વન અને એસ અથવા ઈએસ એટલે કે વી ફાઈવ. વી વન એટલે મૂળ ક્રિયાપદ, આમાં ક્યાંય એમ is R નો આવ્યો. વી વન એટલે મૂળ ક્રિયાપદ, S E S V five. V two એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર આઈએનજી વાળા રૂપ અને વી ફાઈવ એસ અથવા ઈએસ. ચલો એમાં આઈ, વી, you, they અને બહુવચન. આમાં શું આવે છે? મૂળ ક્રિયાપદ આવે છે.
હી, શી, ઇટ અને એક વચન, આમાં શું આવે? એસ અથવા ઈએસ આવે છે. નકાર વાક્યમાં ડુ ડઝનો ઉપયોગ થાય. આ બધાયમાં નકાર વાક્યમાં ડુ આવે, આ બધાયમાં ડઝ આવે. એ આપણે જોવાનું છે, સાથે નિયમ પણ જોશું, બરાબર? એ સિવાય ઓલવેઝ એટલે હંમેશા, સમટાઈમ્સ એટલે કોઈક વાર, નેવર એટલે ક્યારેય નહીં, ઓફન એટલે વારંવાર, જનરલી એટલે સામાન્ય રીતે, મોટે ભાગે, આવા શબ્દ આવતા હોય છે. ચાલો, થઈ જાવ તૈયાર. પેલા આવતું હોય કર્તા, પછી મૂળ રૂપ અથવા એસ ઈએસ, કર્મ, અન્ય શબ્દો. ચાલો, તેણી ચા બનાવે છે. તેણી એટલે શી. આમાં નિયમ લાગશે. બનાવે છે, બનાવવું એટલે મેક. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, બરોબર? ક્રિયાપદના અંતે ઈ, મેક છે, ટેક છે, ગીવ છે, તો ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ એસ લાગે છે. શી મેક્સ શું? ટી. તે ગાડી ચલાવે છે. હી, ચલાવવું એટલે ડ્રાઈવ. હી શી ઇટમાં નિયમ લાગે. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. ગાડી, અ કાર. આ જ વાક્યમાં હોત ને કે તેઓ ગાડી ચલાવે છે, તો ધેમાં મૂળ ક્રિયાપદ આવે, They drive a car. તેઓ ચા બનાવે છે, They make tea. એમાં મેક્સ નો આવે. આઈ, વી, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ હી, શી, ઇટ, એક વચનમાં એસ અથવા ઈએસ આવે. આ જ વાક્ય હું ગાડી ચલાવું છું તો આઈમાં મૂળ ક્રિયાપદ આવે, I drive a car. હું ચા બનાવું છું, I make tea. તેઓ અમને યાદ કરાવે છે. તેઓ એટલે ધે. ચાલો, ધે આવી ગયું, મૂળ ક્રિયાપદ આવશે. યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. આમાં એસ ઈએસ નો લાગે કારણ કે ધેમાં મૂળ ક્રિયાપદ આવે. They remind. અમને, અમને આપણને એટલે અસ. વી કર્તામાં આવે, અસ કર્મમાં આવે, આઈ કર્તામાં આવે, મી કર્મમાં આવે. કર્મ એટલે ક્રિયાપદ પછી આવતું હોય તે. આ કર્તા, ક્રિયાપદ અને કર્મ. તેણી ગીત સાંભળે છે. તેણી એટલે શી. સાંભળવું એટલે લિસન. યાદ કરો, સીમાં નિયમ લાગે. પણ જો નિયમ કાંઈ લાગતા જ ન હોય એસ અથવા ઈએસ ના, તો ડ્રિંક છે, વોક છે, ટોક છે, સ્પીક છે, લિસન છે, સિંગ છે, એમાં માત્ર એસ. શું ગીત સાંભળે છે? અ સોંગ. ચાલો, હું હંમેશા પુસ્તક વાંચું છું. જો આવા શબ્દ આવતો, હંમેશા, વારંવાર, અવારનવાર, મોટે ભાગે, ભાગ્યે જ, આ બધા શબ્દ સાદા વર્તમાન કાળમાં આવે. હું પુસ્તક વાંચું છું, હંમેશા ભૂલી જાઉં. હું પુસ્તક વાંચું છું, આઈમાં આવે મૂળ ક્રિયાપદ, I read a book. આઈમાં આવે મૂળ ક્રિયાપદ, I read a book. હંમેશા એટલે ઓલવેઝ.
યાદ રાખજો મારા વાલા મિત્રો, ઓલવેઝ છે, જનરલી, ઓફન, નેવર આ શબ્દ કર્તા પછી આવતા હોય છે. હું ક્યારેય ચા પીતો નથી. I never drink tea. તે વારંવાર ચા પીવે છે. તે એટલે હી. જો વારંવાર, અવારનવાર, ઓફન. પીવું એટલે ડ્રિંક. પણ યાદ કરો, આઈમાં મૂળ ક્રિયાપદ, હી શી ઇટમાં નિયમ લાગે. નિયમ લાગતા ન હોય એસ અથવા ઈએસ નો તો ખાલી એસ. હી ડ્રિંક્સ ચા એટલે ટી. હું તમને અંગ્રેજી શીખડાવું છું. આઈ માં આવે મૂળ ક્રિયાપદ. લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું, ટીચ. આઈમાં મૂળ ક્રિયાપદ. તમને અને અંગ્રેજી બે કર્મ છે. પેલે લખાય સજીવ કર્મ, તમે એટલે યુ, અને પછી નિર્જીવ કર્મ ઇંગ્લિશ વિષય. લ્યો, અઘરું કંઈ છે જ નહીં. અમે બધા, આપણે બધા. જો અમે બધા, આપણે બધા એટલે we all. તમે બધા you all. તેઓ બધા they all. અમે બધા બહુવચનમાં મૂળ ક્રિયાપદ. મળી મળીએ છીએ, મળવું એટલે મીટ. રવિવારે તો ઓન સન્ડે. અમે બધા અંગ્રેજીમાં વાત કરીએ છીએ. અમે બધા we all. વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન અને ઇંગ્લિશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તનતોડ મહેનત કરીને તમારા માટે વીડિયો બનાવ્યો છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આના કરતા ઇઝી કાંઈ છે જ નહીં. ચાલો, કોઈક વાર, સમટાઈમ્સ. સમટાઈમ્સ એટલે કોઈક વાર. હું ગાડી ચલાવું છું. આઈ, આઈમાં મૂળ ક્રિયાપદ. I drive a car. Sometimes I drive a car. કોઈક વાર હું ક્રિકેટ રમું છું. Sometimes I play cricket. આઈમાં મૂળ ક્રિયાપદ. કોઈક વાર હું મૂવી જોઉં છું. Sometimes I watch a movie. ચલો, મારા મમ્મી અમારા માટે ચા બનાવે છે. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. આ હતું હકાર વાક્ય. નકાર વાક્યમાં એ પહેલા તમે ગઈકાલનો વીડિયો જોઈ લ્યો. વિલનો ઉપયોગ થશે નકાર વાક્યમાં. વિલ પછી નોટ, મૂળ ક્રિયાપદ. એના આગલો વીડિયો જોઈ લ્યો, સાદા ભૂતકાળનો હતો પહેલો દિવસ. ડીડ પછી નોટ અને વી વન. આ શું છે? સાદો વર્તમાનકાળ. સાદા વર્તમાનકાળમાં ડુ અને ડઝ આવે, સાદા ભૂતકાળમાં ડીડ આવે, સાદા ભવિષ્યમાં વિલ આવે, પછી હંમેશા નોટ, કારણ કે નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. Do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. તમે જોઈ શકો છો, do, does પછી નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. આમાં નિયમ ન લાગે તો તમને એમ થાય ડુ કેમાં આવે, ડઝ કેમાં આવે, એ આપણે જોઈ ગયા. આઈ, વી, you, they અને બહુવચન. આમાં ડુ એટલે કે મૂળ ક્રિયાપદ. ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે.
હી, શી, ઇટ એક વચન, આમાં આવે ડઝ. કર્તા મુજબ ડુ અને ડઝ મૂકી દો, પછી નોટ, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. તમે જો આ વિડીયો પછી વર્તમાન સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, તમે નવ વાક્ય બનાવતા થઈ જશો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આજ વાક્ય આજ વાક્ય તેણી ચા બનાવે છે. જો તેણી ચા બનાવે છે, She makes tea. તેણી ચા બનાવતી નથી, પેલે આવે શી કર્તા, પછી આના મુજબ do does, કારણ કે do does હંમેશા કર્તા પછી આવે અને સહાયકારક ક્રિયાપદ પછી હંમેશા નોટ આવે અને આના સાથે હંમેશા મૂળ ક્રિયાપદ મેક ટી. ચાલો, તે ગાડી ચલાવે છે, He drives a car. તે ગાડી ચલાવતો નથી, He does not drive a car. એ આપણે જોઈએ. ચાલો, નકાર વાક્ય, નકાર વાક્ય ચાલો જોઈ લઈએ આપણે. તેણી મને યાદ કરાવતી નથી. તેણી એટલે શી, એમાં આવે ડઝ, પછી હંમેશા નોટ. જો શી પછી ડઝ not, હવે મૂળ ક્રિયાપદ. યાદ કરાવવું એટલે રિમેમ્બર, સોરી યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે remind. She does not remind. મને એટલે મી, આ કર્મ છે. આઈ એટલે હું, કર્તામાં આવે. હું ચા પીતો નથી, I do not drink tea. બરાબર. તેઓ અહીં રોકાતા નથી. તેઓ એટલે ધે, એમાં આવે ડુ, પછી નોટ. રોકાવું એટલે સ્ટે ને અહીં એટલે હિયર. તેઓ બધા મૂવી જોતા નથી. તેઓ એટલે ધે, તેઓ બધા એટલે they all, પછી આવે ડુ, પછી નોટ. જોવું એટલે વોચ અને મૂવી અ મૂવી. તેણી ભજીયા બનાવતી નથી. તેણી એટલે શી, એમાં આવે ડઝ, પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. મેક એટલે બનાવવું અને ભજીયા એટલે ફ્રીટર્સ. તેના પપ્પા તેને ખીજાતા નથી. તેના પપ્પા, છોકરા માટે હિઝ આવે, છોકરી માટે હર આવે. છોકરા માટે તેના પપ્પા, તેના મમ્મી, તેના ભાઈ, તેના બહેન, his father, his mother, his brother, his sister, his mobile, his car, his pen. છોકરી માટે હર આવે, her father, her brother, her mother, her sister. છોકરા માટે his father, તેના પપ્પા, એક વચન, ડઝ, હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. ખીજાવવું એટલે સ્કોલ્ડ અને છોકરામાં કર્મમાં હિમ, છોકરીમાં હર. અમે તેને રૂપિયા આપતા નથી. અમે એટલે વી, એમાં આવે ડુ, પછી નોટ.
ગીવ એટલે આપવું. તેને અને રૂપિયા બે કર્મ છે, તો પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. તેને, છોકરા માટે હિમ આવે અને રૂપિયા એટલે નિર્જીવમાં મની. જો બે કર્મ છે. તેઓ કામ કરતા નથી. તેઓ એટલે ધે, એમાં આવે ડુ, પછી નોટ. કામ કરવું એટલે વર્ક. ચાલો, પરેશ પત્ર લખતો નથી. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક, જો નકાર વાક્ય હોય તોય ભલે અને પ્રશ્નાર્થ વાક્ય હોય તોય ભલે, આપણે સહાયકારક ક્રિયાપદ ડુ ડઝને ધ્યાનમાં લેવાનું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, એક જ વાક્ય ઉપરથી તમે નવ વાક્ય બનાવતા થઈ જશો. નકાર વાક્યમાં do does એટલે કે સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે છે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય, do does આવી જાય, કર્તાની જગ્યાએ આ આવી જાય પાછળ. તમે જોઈ શકો છો, do does આવી ગયું આગળ, કર્તા આવી ગયું પાછળ, પછી મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. શું તેઓ બધા ક્રિકેટ રમે છે? તેઓ બધા, કર્તા મુજબ આવે do does. તેઓ બધા, they all, એમાં આવે do. Do they all. હવે મૂળ ક્રિયાપદ પ્લે ક્રિકેટ. શું તમારા પપ્પા છાપું વાંચે છે? તમારા પપ્પા એક વચન, એમાં આવે ડઝ your father. વાંચવું એટલે રીડ અ ન્યૂઝપેપર. શું તેણી ગાડી ચલાવે છે? તેણી એટલે શી, એમાં આવે ડઝ શી. મૂળ ક્રિયાપદ ડ્રાઈવ એટલે ચલાવવું, ગાડી એટલે અ કાર. શું તે ત્યાં જાય છે? તે એટલે હી, એમાં આવે ડઝ he. Go એટલે જવું અને ત્યાં એટલે ધેર. ત્યાં એટલે ધેર. આ છે સાદું પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્ન નકારમાં એની જેમ જ do does પછી કર્તા, નોટ, કર્તા પછી શું આવી જાય? નોટ. શું તે ત્યાં જાય છે? શું તે ત્યાં જાય છે? શું તમે ત્યાં રોકાવ છો? તમે એટલે યુ, એમાં આવે ડુ. રોકાવું એટલે સ્ટે અને ત્યાં એટલે ધેર. શું તમને અંગ્રેજી ગમે છે? Do you like English? શું તમે ચા પીવો છો? Do you drink tea અથવા have tea અથવા ટેક ટી? શું તે ચા પીવે છે? તે એટલે હી, એમાં આવે ડઝ he drink T?
હવે પ્રશ્નાર્થ નકાર, શું તમે ત્યાં જતા નથી? તમે એટલે યુ, એમાં આવે ડુ, પછી નોટ, જવું એટલે ગો, ત્યાં એટલે ધેર. શું તેણી ચા પીતી નથી? તેણી એટલે સી, એમાં આવે ડઝ સી, પછી નોટ, પીવું એટલે ડ્રિંક અને ચા એટલે ટી. શું તમે સવારમાં વહેલા ઉઠતા નથી? શું તમે સવારમાં વહેલા ઉઠો હો? તો do you get up early in the morning? અને આમાં શું આવશે? Do you, પછી not, not get up, પછી અર્લી ઇન the morning. શું તે ત્યાં રોકાતો નથી? તે એટલે હી, એમાં આવે ડઝ he, રોકાવું એટલે સ્ટે ને ત્યાં એટલે ધેર. હવે આવશે હુ વાળા વાક્ય. ચલો, હુ એટલે કોણ. જો એ પેલા કર્તા અને આ ડબલ એચ આપણને આવડવા જરૂરી છે. આઈ એટલે હું, વી એટલે અમે આપણે, યુ એટલે તું તમે, હી એટલે તે છોકરા માટે આવે, સી એટલે તેણી છોકરી માટે આવે, ઈટ એટલે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે, ધે એટલે તેઓ, ઓલ એટલે બધા, we all એટલે અમે બધા આપણે બધા, you all એટલે તમે બધા, they all એટલે તેઓ બધા. ડબલ્યુ એચની વાત કરીએ તો હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, સ્થળ જગ્યા માટે આવે, વેન સમય માટે આવે, ફ્રોમ વેર ક્યાંથી, વિચ પસંદગી માટે આવે, કયો કઈ કયું, હુઝ એટલે કોનો કોના કોની, વાય એટલે શા માટે, હાવ એટલે કેવી રીતે, હુમ એટલે કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોના માટે, ફોર હુમ સોરી જો વિથ હુમ કોના સાથે, કોના સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વિધાઉટ હુમ કોના વગર, બિફોર હુમ કોના પહેલા, આફ્ટર હુમ કોના પછી, how many કેટલા, how much કેટલું, સિન્સ when ક્યારથી. ચલો હવે હુ અને હુ ઓલ વાક્યની શરૂઆતમાં આવે છે. હુ એટલે કોણ એક વચન, હુ ઓલ એટલે કોણ કોણ બહુવચન. કોણ ગીત ગાય છે? તો હુ. ગાવું એટલે સિંગ, એક વચનમાં સિંગ્સ અ સોંગ.
કોણ કોણ અહીં આવે છે? કોણ કોણ એટલે હુ ઓલ, આવું એટલે કમ, આ આવે બહુવચનમાં મૂળ ક્રિયાપદ. હુ એક વચનમાં એસ એસ લાગે, સિંગ્સ. અહીં એટલે હિયર. કોણ પતંગ ચગાવે છે? કોણ એટલે હુ. જો, હુ ફ્લાઇસ અ કાઇટ. ચાલો, try, cry, fry, dry, fly. ક્રિયાપદના અંતે વાય અને તેની આગળ વ્યંજન હોય તો વાયનો આઈ કરી એસ, ફ્લાઇઝ. નિયમ છે. કોણ તમને બોલાવે છે? કોણ એટલે હુ, બોલાવવું એટલે કોલ, પણ એક વચનમાં અહીં એસ મૂકી દો. તમને એટલે you. Who calls you? Who calls, who calls you? અગત્યનું છે, ખાસ અગત્યનું છે ડબલ્યુ એચ શબ્દ. આપણે બોલીએ છીએ. ચાલો, સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, ખેલ ખતમ. પેલા આવતો ડબલ્યુ એચ શબ્દ, પછી કર્તા મુજબ do does, પછી કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. ચાલો, તમે સવારમાં ક્યારે, ક્યારે એટલે વેન, તમે એટલે યુ, એમાં આવે do, when do you. હવે મૂળ ક્રિયાપદ ઉઠવું એટલે ગેટ અપ, સવારમાં એટલે ઇન the morning. તમે ક્યાં રહો છો? ક્યાં એટલે વેર, તમે એટલે યુ, એમાં આવે ડુ, રહેવું એટલે લીવ. આપણે બોલીએ છીએ તમે ક્યાં રહ્યો છો, વેર do you live. ઘણા બધા આમ કહે છે કે વેર are you live, નહીં, વેર do you live. તમે કઈ મૂવી જોવો છો? કઈ મૂવી મીન્સ કે which movie. આ કાળમાં ક્યાંય અત્યારે હાલમાં ક્રિયા ચાલુ ન હોય, ફ્રી હોય ત્યારે, કોઈક વાર, અવારનવાર, રોજિંદા જીવનમાં, વારંવાર, which movie. તમે do you, જોવું એટલે વોચ. તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખો છો? કેવી રીતે એટલે હાવ. તમે બધા you all, એમાં આવે ડુ, શીખવું એટલે લર્ન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તમે કોના સાથે અંગ્રેજીમાં બોલો છો? કોના સાથે એટલે વિથ હુમ. તમે એટલે યુ, એમાં આવે ડુ, બોલવું એટલે સ્પીક અથવા ટોક પણ ચાલે, અને અંગ્રેજીમાં એટલે ઇન ઇંગ્લિશ. તેણી વસ્તુઓ કોના માટે ખરીદે છે? કોના માટે, માટે એટલે ફોર, કોના માટે ફોર હુમ. તેણી એટલે શી, એમાં આવે ડઝ, ખરીદવું એટલે બાય અને વસ્તુઓ એટલે થિંગ્સ અથવા આઇટમ્સ. તમારા પપ્પા કોના વિશે લખે છે? કોના વિશે એટલે અબાઉટ હુમ. કોના વિશે એટલે અબાઉટ હુમ. તમારા પપ્પા એક વચન, એમાં આવે ડઝ. તમારા પપ્પા એટલે your father. હંમેશા મૂળ ક્રિયાપદ, લખવું એટલે રાઈટ.
ચાલો, તમે શું શીખો છો? તમે સવારમાં ક્યારે ઉઠો છો? આ બંને વાક્ય તમે હોમવર્કમાં નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. એક વાક્ય આવડે એટલે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદા ભવિષ્યકાળનો ખેલ ખતમ. ચાલો જોઈ લઈ જસ્ટ એક્ઝામ્પલ. તે પત્ર લખે છે. સાદો વર્તમાનકાળ, હકાર નકાર પ્રશ્નાર્થ. તે પત્ર લખે છે. હી લખવું એટલે રાઈટ. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, હીમાં નિયમ આવે. He writes a letter એટલે કે તે પત્ર લખે છે. તે પત્ર લખતો નથી. હીમાં શું આવે? Does. He does not write a letter. શું શું તે પત્ર લખે છે? ડઝ આવી જાય આગળ. Does he write a letter? સાદો ભૂતકાળ. તેણે પત્ર લખ્યો. લખ્યો તો માત્ર ને માત્ર ભૂતકાળનું રૂપ, રાઇટનું ભૂતકાળનું રૂપ રોટ અ લેટર. તેણે પત્ર ન લખ્યો. અહીંયા શું આવી જાય સાદા ભૂતકાળમાં? ડીડ. બાકી બધું એમ ને એમ. He did not write a letter. શું તેણે પત્ર લખ્યો? ડીડ આવી જાય આગળ. Did he write a letter? ચાલો, તે પત્ર લખશે. સાદો ભવિષ્ય. કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. He will write a letter. તે પત્ર લખશે. He will write a letter. તે પત્ર લખશે નહીં. He will not write a letter. શું તે પત્ર લખશે? વિલ આવી જાય આગળ. Will he write a letter? એક વાક્ય આવડે એટલે નવ વાક્ય તમે બનાવતા થઈ જાઓ મારા વાલા. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. બારે બાર કાળ આપણે આની જેમ જ પીએચડી કરવાનું છે. ત્રણ કાળ થઈ ગયા છે, હજી નવ કાળ બાકી છે. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ખેલ ખતમ. સાદા વર્તમાન કાળમાં મૂળ ક્રિયાપદ અથવા એસ એસ. સાદો ભૂતકાળ માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. આજીવન ભૂલાશે નહીં. તેણી ચા બનાવે છે. She makes tea. તેણીએ ચા બનાવી. She made tea. તેણી ચા બનાવશે. She will make tea. બારે બાર ટેન્સ આપણે આની જેમ જ કરવાના છે. દરરોજ જોડાતા જાજો. એક સમય એવો આવશે, એક જ વાક્ય ઉપરથી બારે બાર કાળના હકાર નકાર પ્રશ્નાર્થ તમને આવડતા હશે. ચેલેન્જ.
આગલા બે વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આ ત્રીજો કાળ છે. હું હકીકતમાં રિયલમાં પેલો કાળ છે સાદો વર્તમાન, પછી સાદો ભૂત, પછી સાદો ભવિષ્ય. પણ સાદો ભૂતકાળ એટલા માટે પેલા દિવસે સાદા ભૂતકાળનું ભૂત ગાયબ. તમને વીડિયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. ચાલો મળીએ નવા વીડિયો સાથે આવતીકાલે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.